એનો આમાં માહિતી ક્યાં છે? અને પલ્લવ પટેલ એવું કહે છે કે મને કોઈ જાણકારી આપી નથી એમ કે આછાવણી જ છે તો એ આવવાની ના પાડી રહ્યા છે. તો રાજાશાહી ચાલતી લાગે છે. ચાલ, આ એક મુદ્દો લઈ લીધો, જવાબ નથી. હવે આ લંબાઈને હું માપશે કોણ? એને બોલાવો ને, એ તો ના પાડ, મને કોઈ જાણ નથી કરી એમ કહે છે, તો જાણ કરો. નહીં પણ એ કેમ નહીં આવે? એ જોઈએ અમને, હાજર જોઈએ. ના પણ એ રોડ બનાવેલો હોય તો એ હાજર જોઈએ વ્યક્તિ. તેના કાર્ડની તો એને ખબર હોય. આમાં કેટલું ડામર વપરાયેલું, કેટલું બીજું શું કે ગ્રીડ વપરાયેલું, બધું આમાં આપણે બિટ્યુમેન એક્સટ્રેક્શન ટેસ્ટ બી જોવાનું છે આપણે.
ચાલો, બાલુભાઈનું ઘર તો જઈએ.
ચાલો, કઈ નહીં, આપણે બાલુભાઈ ત્યાં નહીં તો પછી બીજી જગ્યાએ જઈને રાઉન્ડ મારી લઈએ.
સાડા ચાર. હા, એ રોડના.
હા, રોડના.
ત્યારે આપણે
પછી મહેશભાઈ ખંડુભાઈ, તો આવું બાલુભાઈના ફાધરનું નામ બી જોઈએ ને ફળિયાનું નામ જોઈએ ને આપણે. એમ જ આ બાલુભાઈ એટલે બાલુભાઈ કોણ, કયા કયા ગામનો?
ચોકડી પર જુબાપાડા, એ ચોકડીની અંદર જ્યાં કરો એટલે પેલું નારું છે ને.
એટલે બિલમાં શું છે? શું આપ્યું છે?
નહીં, આ પવન રસ્તો.
દલપતભાઈ છે.
હવે આ બાલુભાઈના દલપતસિંહ એ કોણ?
હા, દલપતભાઈ.
એવું નહીં હોય ને તો
સરકારી દસ્તાવેજના અંદર કંઈ બી લખવું હોય ને તો જે ઓરિજિનલ નામ હોય તે જ લખવું.
હા, એક જ લખવું પડે.
એવું નહીં હોય. આ અનાજ કરિયાણાની દુકાન નથી, આ સરકારી રૂપિયા છે, સરકારી દસ્તાવેજ છે, લોકોની મહેનતના રૂપિયા છે. એમને એમ કઈ અહીંયા
એકદમ ટકાટક હોવું જોઈએ ને.
જિજ્ઞેશભાઈ, જે છે તે આ જ છે, તો આ તો દલપતસિંહ છે, તો બાલુભાઈ કોણ છે? એવું નહીં હોય.
એનું નામ.
એનું નામ નહીં.
ડબલ ડબલ થોડા નામ હોય એમ.
હા, તો એ તો બાલુભાઈ
ગમે તે એક જ નામ આપવું પડે ને.
હવે મેં કહી દઉં
ઓરિજિનલ જે નામ હોય તે લખાવે.
હા, તે માનવાના તમે
સિંહ સોલંકી. અને આ લોકોનું એવું કેવું છે કે આ જ બાલુભાઈ છે. તો અત્યારે હવે કોઈ પણ વ્યક્તિ આવીને હું તાલુકા વિકાસ અધિકારી છું એમ કે તો એવું માની લેવાનું હોય?
ચોપડા પર શું ચાલતું છે?
ચોપડા પર જે ચાલે તે નામ બતાવો, તે બાલુભાઈ ક્યાં છે તે બતાવો મને.
નહીં, પણ એ નહીં, તમને નહીં માથે, તમે ચિંતા નહીં કરો. અમારે આલોક સાથે વાત ચાલે. તમે આરામથી બેસો. સિંહ અંબાબેન દલપતસિંહ સોલંકી, જેને આ લોકો બાલુભાઈના નામે ઓળખાવી રહ્યા છે. આનું ટેન્ડર પણ નથી બનેલું. મને એક આનો આધાર કાર્ડની ઝેરોક્ષ જોઈએ. આ લોકોએ શું કહે કે અહીંયા setting.com થઈ ગયેલું, બીજું કંઈ નહીં. એટલે એવું બાલુભાઈના નામે નહીં ચાલે. તો આવું કમ્પ્લીશન સર્ટિફિકેટ કેટલી હદે યોગ્ય?
ફોર્મેટ.
ના ના, ફોર્મેટ એવું નહીં હોય, એસઓપી હોય. તો ફોર્મેટ બતાવો મને. એસઓપી જે ગવર્મેન્ટ દ્વારા, તમારે ગ્રામ પંચાયત દ્વારા કે તમારી તાલુકા પંચાયત દ્વારા નહીં. આ એક ભારત દેશનું રાજ્ય છે અને આ શું કહેવાય કે આમાં નિયમો અનુસાર ચાલવાનું થાય. એ ક્યાં? આ તો દલપતસિંહ છે. દલપતસિંહ નથી રહેલા, એ વડીલ નથી રહેલા, પણ બાલુભાઈ ક્યાં છે? બાલુભાઈનું અસ્તિત્વ મને બતાવો. દલપતસિંહ નથી રહેલા.
બિલમાં એવું બતાવ્યું છે કે બાલુભાઈના ઘર સુધી. અહીંયા બાલુભાઈ.
હા, અહીંયા લખેલું છે રસ્તાથી બાલુભાઈના ઘર સુધી, એટલે આ તો દલપતસિંહનું ઘર છે. બાલુભાઈનું ઘર ક્યાં છે? ચોપડે મને બાલુભાઈનો આધાર કાર્ડ કે બાલુભાઈ જે કોઈ અસ્તિત્વમાં હોય એવું મને ડોક્યુમેન્ટ જોઈએ. આ હવામાં વાત કરવાથી મેળ નહીં પડે. તમે તો હવે ગ્રામ પંચાયતના જવાબદાર વ્યક્તિ કહેવાય.
પછી તમને એવું લાગતું હોય તો જેટલા જેટલા હોય ને તો બધા લખીને આપી દેજો. અમે તો જો કોર્ટમાં જવાના છે, એટલે તમે તમારા તમારા તરફથી
રાજ્યની સરકાર રસ્તાઓ માટે હજારો લાખો કરોડો રૂપિયા ખર્ચતી હોય છે, ત્યારે જ્યારે જે વાત કરવામાં આવે ખેરગામની, જ્યારે ખેરગામ તાલુકાના આસામણી ગામમાં જ્યારે ભ્રષ્ટાચારની પોલ ખોલી છે. દર્શક મિત્રો, એ ભ્રષ્ટાચાર તમને બતાવવા જઈ રહ્યો છું. એક જે આછવણી ગામની વાત કરવામાં આવે, એક આછવણી ગામમાં આજે આપણી પર જે પ્રૂફ પુરાવા સાથે છે અને આજે સીધા એમના દ્વારા જે બોલાવવામાં આવ્યા અધિકારીઓ દ્વારા, જેમણે આરટીઆઈ કરી છે રસ્તાના લઈને, એમને અહીં જ્યારે લેખિતમાં બોલાવવામાં આવ્યા છે ત્યારે અહીં લોકો પણ ઉપસ્થિત છે અને જે ફરિયાદ કરી છે એ પણ વ્યક્તિઓ ઉપસ્થિત છે. ત્યારે જે લેખિતની વાત કરવામાં આવે આછવણી ગામના એક રોડની વાત, તો જે મેન પાણી ખડકથી જે રોડ પ્રસાર થાય છે, મેન રોડ, એનાથી જે બાલુભાઈના ઘર તરફ રસ્તાની વાત કરવામાં આવે, એ બાલુભાઈના ઘર તરફના રસ્તાની વાત કરવામાં આવે, એ બાલુભાઈનું નામ તા બાલુભાઈ છે જ નથી અને રસ્તો બની ગયો એવું કહેવામાં આવે છે. બીજા રસ્તાની વાત કરવામાં આવે, અહીં પુરાવા સાથે હું વાત કરી રહ્યો છું, ત્યારે બીજા રસ્તાની વાત કરવામાં આવે ત્યારે અહીં જે આછવણી ગામમાં એક બીજા મોહલ્લામાં રસ્તો છે, જે 1,54,882 રૂપિયાનો રસ્તો. તો દર્શક મિત્રો, હું તમને બતાવવા જઈ રહ્યો છું 1,54,000 82,000નો જે રસ્તો છે, આવો જોઈએ એ રસ્તો કેટલો લાંબો છે એ જોઈએ, ત્યારે તમને પણ ખબર પડશે કે એ ભ્રષ્ટાચાર છે. જો ભ્રષ્ટાચારની પોલ હું ખોલવા માટે આવ્યો છું. દર્શક મિત્રો, જોઈ શકો છો, હું શરૂઆત કરી છે ચાલવાથી, ત્યારથી લઈને જે વાત કરવામાં આવે 1,54,000નો રસ્તાની વાત કરવામાં આવે તો અહીં સુધી જે આ રસ્તો બન્યો છે 1,54,082 રૂપિયાનો રસ્તાની વાત, આટલામાં જ એ પૈસા ચવાઈ ગયા છે. ત્યારે અહીં તલાટી પણ, ગામના તલાટી પણ ઉપસ્થિત છે, સરપંચ પણ ઉપસ્થિત છે અને જેમણે ફરિયાદ કરી એ વ્યક્તિ પણ અહીં ઉપસ્થિત છે. સીધા આપણે એમની સાથે પણ વાત કરીશું. અહીં તલાટી કમ મંત્રી પણ અહીં ઉપસ્થિત છે, આપણે એમની સાથે પણ વાત કરીશું. જે ભ્રષ્ટાચારની વાત કરવામાં આવે, સ્થળે સ્થળે તપાસ પણ કરવામાં આવી. હાલે જે આપણે અહીં ઊભા છે એ રોડ છે એ જે 1,54,882 જે મેં તમને ચાલીને બતાવ્યું છું, એટલામાં થઈ શકે? જે મેં ચાલી ગયો છે ઘર સુધીનો રસ્તો, એ ટુકડો રોડ ધારો કે કહીએ તો હું માની લઉં, પણ આ જ્યારે 1,54,882 એટલામાં થઈ શકે? અધિકારી છે એમની પાસે જવાબ નથી, તો તમારે સમજી જવાનું હોય કે જો ભ્રષ્ટાચાર છે. અહીં સરપંચ પણ ઉપસ્થિત હતા, પણ સરપંચ જ્યારથી મારો કેમેરો અને માઇક ચાલુ થયો ત્યારથી અહીં ગાયબ થઈ ગયા છે, કારણ કે એમની પર જવાબ નથી. ત્યારે આ ભ્રષ્ટાચારની પોલ ખુલી ગઈ છે. ઉપરના અધિકારીઓએ પણ હવે ચેતવાની જરૂર છે અને આજે આસવણી ગામના જે રોડ બનતા હોય છે ત્યારે એ તપાસવાની પણ જરૂર છે. ત્યારે જ એમણે ફરિયાદ કરી છે, આપણે એમની સાથે પણ વાત કરીશું. જ્યારે ભ્રષ્ટાચારની પોલ ખોલી છે ત્યારે જી તમે ફરિયાદ કરી છે, અધિકારીઓને પણ પૂછવામાં આવ્યું, પણ અધિકારીઓના મોઢેથી પણ જ્યારે મગનું નામ મોરી ન થતું હોય ત્યારે એઓને પણ એક પણ શબ્દો નથી. ત્યારે તમે શું કહેશો આ બાબતે?
હવે 27/8એ આ એક ફરિયાદ કરવામાં આવેલી. ઘણા બધી તપાસ કરતાં કેટલીક વસ્તુઓ શંકાસ્પદ જણાઈ, તેમાંથી અમે બે રેન્ડમલી પિકઅપ કર્યા બે રોડ. તો તપાસ કરતાં જણાઈ આવેલ કે રોડ બનેલ જ નથી અને એ બાબતે અમે સતત 8 મહિના કરતાં વધારે સમયથી ફરિયાદ કરતા આવેલ. અમે કોર ટેસ્ટિંગ અથવા બિટ્યુમેન એક્સટ્રેક્શન ટેસ્ટ એટલે કે ડામરની ગુણવત્તાનો ટેસ્ટ પણ માંગેલો, જે બનેલો જ નથી તે રોડના મેટાસોઇલ ટેસ્ટિંગ પણ થઈ ગયેલા છે. જબરજસ્ત વસ્તુ કહેવાય. અને બીજી વસ્તુ, આજે જે આ તપાસ એટલે આજે રોડ બનાવનાર એજન્સી છે પલ્લવ જયેશ કુમાર પટેલ, એમને વારંવાર સ્થળ પર અમારે રોડની લંબાઈ, પહોળાઈ અને જે એની ડેપ્થ છે તે માપવી હતી. મટીરિયલ ટેસ્ટિંગ માટે અમારે મટીરિયલ જોઈતું હતું. વારંવાર ફોન કરવામાં આવ્યા, પણ એ લોકોએ એણે ભાઈએ આવવાની પણ તસ્દી લીધી નથી. અને પછી અત્યારે આપણે ચેક કરવા ગયા તો પાણી ખડક મેઇન રોડથી બાલુભાઈના ઘર સુધી, તો બાલુભાઈ નામના કોઈ વ્યક્તિ અસ્તિત્વમાં જ નથી અને એક દલપતસિંહ નામના વ્યક્તિ જે હારી અત્યારે આપણે ચેક કરવા ગયા તો પાણી ખડક મેઇન રોડથી બાલુભાઈના ઘર સુધી, તો બાલુભાઈ નામના કોઈ વ્યક્તિ અસ્તિત્વમાં જ નથી અને એક દલપતસિંહ નામના વ્યક્તિ જે હાલ સ્વર્ગવાસી છે એમના ઘરે અમે પહોંચતા ત્યાં આગળ અમને જાણવા મળ્યું કે ભાઈ અહીંયા બાલુ આખો આજે રોડ પર અમે પૂછ્યું બાલુભાઈ કોણ છે, અને આ જે તલાટી કમ મંત્રીશ્રી છે અને અધિક મદદનીશ ઇજનેર છે તાલુકા પંચાયતના, એમને જણાવ્યું કે ભાઈ, પેલા પલ્લવ જયેશ કુમાર પટેલને બોલાવો, કોન્ટ્રાક્ટરને, અમારે રોડની લંબાઈ, પહોળાઈ અને ઊંડાઈ મપાવવી છે, તો ક્યાં છે એ વ્યક્તિ? તો એ સાહેબ, શેઠ સાહેબ હજુ સુધી દેખાયા નથી. અને આ જ ભ્રષ્ટાચાર છુપાવવા માટે એના પિતાજી ભાડૂતી માણસોને લઈ જઈને તાલુકા પંચાયતમાં જઈને 1.5 વર્ષ પહેલાં અમારા નામનો હાય હાયકારો બોલાવે કે જેથી કરીને અમારા પર મનોવૈજ્ઞાનિક દબાણ આવે અને અમે ગભરાઈને આ બધા ખોટા કામોનો વિરોધ કરવાનો બંધ કરી દઈએ. અને આ જે એના પલ્લવ જયેશભાઈ પટેલ એ વ્યક્તિ જે છે, એ જયેશભાઈએ ભૂતકાળમાં અહીંના આ ગામના ડેપ્યુટી સરપંચ પણ રહી ચૂકેલા, એટલે પોતાને આજની તારીખે પણ રાજા સમજે છે. વારંવાર ફોન કરવા છતાં ઉપાડતો પણ નથી અને આવતા પણ નથી, બરાબર? તો આ વસ્તુ અત્યારે હાલ અમે અહીં આવ્યા, પ્રવીણભાઈ તુળજીભાઈના ઘરથી મહેશભાઈ ખંડુભાઈના ઘરની વચ્ચે જોડતો એક પેરેલલ રોડ હોવો જોઈતો હતો. હાલ 1,54,882 રૂપિયાનો રોડ અહીંયા આપણે પડેલી સાયકલ સુધી દેખાઈ રહ્યો છે. અને આ વસ્તુ માટે જ એ લોકોએ હંમેશા અમને દબાવવાની પણ ધમકી આપી અને આ જયેશભાઈના મળતિયાઓ દ્વારા અમને ખોટા કેસમાં ફસાવી દેવાની પણ ધમકી આપવામાં આવી અને અમને જાત જાતની કે અહીં આછવણીમાંથી પસાર થઈને બતાવ, અહીં આછવણીમાં તું આવીને તો બતાવ, એવું બધી આ બધા વાણી વિલાસ એણે કરવામાં આવેલા. અને કેટલાય એના જે માણસો છે, મળતિયાઓ છે, તે લોકોએ એવી ધમકી આપેલી કે આછવણીમાંથી પસાર થશે ને તો તારી શું હાલત થશે તે પણ. તે બાબતે અમે પોલીસ ફરિયાદ પણ કરેલી, પણ દુર્ભાગ્યે જે તે સમયના પીએસઆઈ ડીઆર પઢેરિયાએ આ બધી આ જ ભ્રષ્ટાચારને અમે આજે આ છુપાવવાના જે આ લોકો દ્વારા પ્રયાસ થયેલા તેને બચાવવા માટે ડીઆર પઢેરિયાએ અમારા પર તદ્દન ખોટો કેસ બીજી મેટરમાં, જેને અમારી સાથે કોઈ લેવા દેવા જ નથી, જે અમે આરોપીને પકડવાની માંગ કરવા ગયેલા તે પણ જયેશભાઈના ખાસ હતા, આથી એને બચાવવા માટે અમારા પર ખોટા કેસ કરી દેવામાં આવેલા. અને આ વસ્તુ 8 મહિનાથી અમે પુરવાર કરવા સતત મથામણ કરી. છેલ્લે ફાઇનલી અમે મુખ્યમંત્રીશ્રી, માનનીય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરતા એમણે તપાસ સમિતિ નિમી અને કડક આદેશ આવતા આ તંત્ર હરકતમાં આવ્યું અને આજે આ પરિણામ તમારી સામે છે.
જે આ હતા જે ફરિયાદ કરનાર, એમણે પણ એમના દ્વારા કહેવામાં આવ્યું કે આ ફરિયાદના લઈને એમને વારંવાર ધમકીઓ પણ આપવામાં આવી છે, છતાં પણ એમણે પીછેહટ ના કરી અને ભ્રષ્ટાચાર અધિકારીઓ સમક્ષ અને આપણી સમક્ષ લાવ્યા છે. ત્યારે એક રસ્તાની વાત કરવામાં આવે, 2,20,000નો રસ્તો અને જે બીજો રસ્તો છે એ 1,54,882નો રસ્તાની ભ્રષ્ટાચાર થઈ છે. ત્યારે એ ભ્રષ્ટાચારની પોલ આજે ખુલી છે. હવે જોવું રહ્યું કે ઉપલા અધિકારીઓ આવી આ જગ્યા પર આવી તપાસ કરશે કે નહીં અને જે ભ્રષ્ટાચાર કર્યો છે એમને કડકમાં કડક સજા કરશે કે નહીં, એ પણ હવે જોવું રહ્યું.
રોડ બનેલો છે ને બરાબર છે એવો રજૂ કરે અહેવાલ.
જરાક વાંચીને અહીંયા સ્થળ જ બતાવી દેવો ને.
હા, એટલે એ કયો રોડ છે જરાક આકાશમાં બનેલો, પાતાળમાં બનેલો કે કાં બનેલો તે જરાક બતાવો અમને.
મેં તો અત્યારે આવ્યો છે. તે આજે મેં હતો ત્યાં રસ્તો બનેલો ને તે મેં આવ્યો જ નથી.
ના ના, તમને એક મિનિટ સાહેબ.
મારી તો મેં હાજરથી
બોલવા દે, બોલવા.
આ રસ્તો બનેલાની વાત કરું મેં.
નહીં, રસ્તો બનેલો નહીં, તમે જવાબ આપેલો તો તે જવાબ આપેલો ને કેટલો ટાઈમ થયો તમને? ટીડીઓ શ્રીએ હુકમ કરેલો, ટીડીઓ શ્રી ખેરગામે ને અમને જવાબ મોકલજો એવું કીધેલું ને કેટલો ટાઈમ થયો?
આપણને થોડો અત્યારે ખ્યાલ આવે એમ.
તો ખ્યાલ હોવો જોઈએ.
આવીને પછી, હા.
તમે તલાટી છો, તમે એક શું કે ગ્રામ પંચાયતના, ના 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 ના, ના, એવું નથી, ગ્રામ પંચાયતના તમે જવાબદાર.
અમારો અમે જે વસ્તુ આ લખેલું છે એમાં વાંચું.
તમે સ્વીકારો છો ને કે આ ખોટું છે એમ? તમારે 17 કામ છે, વાત સાચી છે, હું માનું છું. 17 ની
17 કામ હોય તો પછી નોકરી નહીં થતી હોય તો નોકરી છોડી દો.
એવું નહીં. આ જે કામ થયેલું છે તેની વાત કરું. આમાં લખેલું છે બેજરી ફળિયા મેઇન રોડથી પ્રવીણભાઈ તોડવીભાઈના ઘરથી ખંડુભાઈના ઘર સુધી
પ્રવીણભાઈ તુલજીભાઈનું ઘર કયું?
આ બાજુ વાળું.
રસ્તાનું કામ.
હે? પ્રવીણભાઈ તુલજીભાઈનું ઘર આ ને? તો બીજું કયું ઘર છે?
ઘરથી મહેશભાઈ ખંડુભાઈના ઘર સુધી રસ્તાનું કામ.
મહેશભાઈ ખંડુભાઈનું ઘર ક્યાં છે?
ચાલીને જોઈએ હવે એમ રસ્તો જરા.
આગળ છે કે બીજા ઘર?
અંદરથી રસ્તો જોતા આવીએ, ચાલો રસ્તો.
ચાલો આવો ને એટલે તમે
આ રસ્તો બે ભાગમાં બનેલો છે, એક ત્યાં બનેલો છે અને અહીંયા બે ભાગમાં બનેલો
હા, પણ બતાવો ને, બતાવો પણ બતાવો ને અમને. એવું નહીં હોય, બે ભાગ નહીં હોય, જોડતો રોડ છે. તમારે અહીંયા શું કહેવાય કે અમને બી બુદ્ધિ છે, અમને બી ખ્યાલ આવે, એટલે રોડ બતાવો. આ બે ઘરને જોડતો રોડ ક્યાં છે બતાવો.
જોડતો રોડ.
જોડતો રોડ બતાવો મને, પ્રવીણભાઈ તુલજીભાઈના ઘરથી મહેશભાઈ ખંડુભાઈના ઘર સુધીનો. એવી હવામાં વાત નહીં મને.
બે ભાગમાં છે અહીંયા.
બે ભાગ નહીં ચાલે, જોડતો રોડ બતાવો મને.
પણ સરકારી નાણાંનો ઉપયોગ થયેલો છે તો
મેન રોડ
આમાં બે ભાગમાં બનાવો એવું ક્યાં લખેલું છે તે બતાવો ચાલો મને.
આમાં લખેલું છે એ રીતના કેમ ને?
હા, પણ તે લખેલું છે એવું નહીં હોય.
અમે કઈ કે નહીં, તમને તમે કઈ કે અમે
આ તો બિલ છે ને સાહેબ?
આ બિલ છે.
એ હું કામનું નામ પર
તમે હવે નહીં કહી કે નહીં, માન્ય એમ તો કીધું.
પર જ છે.
શું લખેલું છે?
અત્યારે છે જ
હકીકત સાચું બોલો તમને
એટલે હું લખેલું છે કામનું નામ?
તમે
કામનું નામ જ એ લખેલું છે.
એટલે શું શું લખેલું છે? અરે પાછું બોલી દો ને, આમાં કેમેરામાં જરાક બોલો, બોલો તો ખરા.
આસામની નીચલી બેજરી ફળિયાના મેઇન રોડથી પ્રવીણભાઈ તુલજીભાઈના ઘરથી મહેશભાઈ ખંડુભાઈના ઘર સુધી રસ્તાનું કામ.
અમે છે ને અમારે
હવે પ્રવીણભાઈ તુલજીભાઈનું ઘર આ સામે દેખાય છે, તો મહેશભાઈ ખંડુભાઈનું ઘર ક્યાં છે?
આ રીતના જ કોઈ બી
એ પ્રશ્ન તો ઊભો થાય ને.
બરાબર છે, પણ આ એક કામ મંજૂર થયેલું છે.
પણ મતલબમાં સ્વીકારો છે ને કે આ ખોટું છે, આ બિલ ખોટું છે એમ સ્વીકારો છો?
કામ મંજૂર થયેલું છે, પણ તે રસ્તો ક્યાં છે? કામ મંજૂર નહીં, આ પાસ થઈ ગયેલું છે, પૈસા અપાઈ ગયેલા છે.
હા, તો બિલ બી પૈસા હા, બસ મારે એટલું જ જાણવું છે સાહેબ, બાકી બીજું તમને કંઈ નહીં કહી શકાય, તમે નવા છો, વાંધો નહીં.
નામ ખોટું છે હા.
સરપંચ શ્રી
એજન્સી વાળો વ્યક્તિ ક્યાં છે?
હા, પણ ગ્રામ પંચાયત વાળો તો એને બોલાવો નહીં. મારે લંબાઈ પહોળાઈ મપાવી છે, ઊંડાઈ મપાવી છે, મારે કામ છે. મેં ક્યારનો તમને અત્યાર સુધીમાં 30એક વાર કહી ચૂક્યો છું કે આને બોલાવો, મારે જોવાનું છે. મૌન. અમે તો ક્યારનું કીધું.
જૂઠું નહીં બોલો, જૂઠું નહીં બોલો.
ખંડુભાઈના ઘર સુધી.
હવે પ્રવીણભાઈ તુળજીભાઈનું ઘર આ છે, તો મહેશભાઈ ખંડુભાઈનું ઘર ત્યાં છે, તો જોડતો રસ્તો કહેવાય આ?
ટુકડા લીધેલા.
પણ આમાં બિલમાં જે મંજૂર કર્યા છે પૈસા, તે તો જોડતા રોડના કર્યા છે ને?
ટુકડા રોડની તો સ્કીમ અલગ જ હોય ને.
તમે સ્વીકારો છો કે નહીં કે આ ખરેખર આ ખોટું થયેલું છે ને આ ભ્રષ્ટાચાર થયેલું છે? માનો છો કે નથી માનતા? તલાટી સાહેબે સ્વીકારી લીધું છે.
સારું, એવું બોલ્યા તલાટી સાહેબ, એવું હું બોલી?
મતલબમાં તમે પણ સ્વીકારો છો ને?
સારું, સ્વીકારો.
ખોટું છે ને?
setting.com થઈ ગયેલું, બીજું કંઈ એને એવું બાલુભાઈના નામે નહીં ચાલે. તો આવું કમ્પ્લીશન સર્ટિફિકેટ કેટલી હદે યોગ્ય?
ફોર્મેટ.
ના ના, ફોર્મેટ એવું નહીં હોય, એસઓપી હોય. ફોર્મેટ બતાવો મને. એસઓપી જે ગવર્મેન્ટ દ્વારા, તમારે ગ્રામ પંચાયત દ્વારા કે તમારી તાલુકા પંચાયત દ્વારા નહીં. આ એક ભારત દેશનું રાજ્ય છે અને આ શું કહેવાય કે આમાં નિયમો અનુસાર ચાલવાનું થાય. રહેલા, એ વડીલ નથી રહેલા, પણ બાલુભાઈ ક્યાં છે? બાલુભાઈનું અસ્તિત્વ મને બતાવો.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.